તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર જુલાઈ અને ઓગસ્ટ માસ 2024માં થયેલ ભારે વરસાદના કારણે Pak Nuksan Sahay આપવામાં આવે છે. તો જે કૃષિ રાહત પેકેજ છે એ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો જેની અંદર 1,50,000 ખેડૂતોને આ કૃષિ સહાય પેકેજનો લાભ મળવાપાત્ર છે, જેની અંદર 44,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો આ સહાયનો લાભ કયા કયા જિલ્લાને મળશે, કયા કયા ખેડૂતોને કેટલો કેટલો મળશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, Pak Nuksan Sahay 2024ની અંદર વિધાનસભા ગૃહ ખાતે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતને ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ આર્થિક નુકસાનીમાં સહાયરૂપ અથવા રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 350 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો જે આપણા ગુજરાતના કૃષિમંત્રી છે રાઘવજી પટેલ, જે વિધાનસભાની અંદર જણાવ્યું હતું, કુલ ગુજરાતની અંદર 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. ત્યારબાદ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે 18થી 24 જુલાઈની વચ્ચે આ 9 જિલ્લાઓમાં સતત અને ભારે વરસાદ થયો હતો, જેના પરિણામે લગભગ 4 લાખ હેક્ટરમાં ઊભા પાકો, બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળના ઝાડને નુકસાન થયું હતું. રાહત પેકેજ હેઠળ કુલ બિનપિયત ખરીફ પાકના 33% કે તેથી વધુ નુકસાન સહન કરનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 11,000ની મહત્તમ રૂપિયાની સહાય મળવાપાત્ર. તો મિત્રો, જે ખેડૂતોને ખરીફ પાક હતો એવા લોકોને 33 કે તેથી વધુ નુકસાન થયું હોય એવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની મહત્તમ સહાય આપવામાં આવશે. જ્યારે પિયત પાકના નુકસાન માટે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. વાર્ષિક બાગાયતી પાકો માટે સરકાર 33% કે તેથી વધુના નુકસાન પર વધુમાં વધુ 2 હેક્ટર માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર વળતર નક્કી કર્યું છે. 3 કે તેથી વધુ સિઝનમાં બાગાયતી પાક ઉગાડવા કિસ્સામાં વળતર પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા. તો મિત્રો, જે પિયત પાકને જે નુકસાન થયું છે એવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહે. ત્યારબાદ મિત્રો, 50,000થી વધુ અસર ખેડૂતોને સહાય આપવામાં. તો મિત્રો, રાહત પેકેજ અંગે વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું હતું કે જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના મૂળ કુલ 45 તાલુકામાં ભારે વરસાદ આશરે 4 આશરે 4,06,892 હેક્ટર વિસ્તાર ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારમાં 272 ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના આધારે આશરે 1,50,000થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ કૃષિ રાહત પેકેજ છે જેની અંદર કુલ ગુજરાતના 1,50,000 ખેડૂતોને આ કૃષિ રાહત પેકેજ આપવામાં આવશે. તો મિત્રો, અહીંયા ઘણા બધા ધારાધોરણો આપ્યા છે, તો કયા ધારાધોરણો મુજબ સહાય આપવામાં આવશે એ તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા ધારાધોરણો આપેલા છે, એ મુજબ દરેક ખેડૂતને સહાય મળવા પાત્ર રહેશે. તો આને તમે વિડીયો પોઝ કરીને નિરાતે આ વાંચી શકો છો. હવે મિત્રો, વાત કરીએ આની અરજી કઈ રીતે કરવી, તો અરજી કરવા માટે તમારું ઈ ગ્રામ સેન્ટર, તમારા ગામની અંદર ઈ ગ્રામ સેન્ટર આવેલું હોય તો ઈ ગ્રામ સેન્ટરની અંદર તમે જઈને આની અરજી કરી શકો છો, અથવા તમે તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ જઈને પણ આની અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.